રામચંદ્રજી બિરાજમાન થવાના છે ભારતની ધરતી પર અયોધ્યામાં. બહુ મોટું ભાગ્ય છે, બહુ મોટું ભાગ્ય છે આપણા બધાનું. એ વર્ષોથી ચાલી રહેલી લડાઈનો અંત આવ્યો છે. ધન્ય છે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈને. આપણા માટે દિવાળી એ જાન્યુઆરી મહિનામાં આવવાની છે. આ ગઈ દિવાળી તો ઘણી ગઈ એવી, પણ આ દિવાળી પહેલી વાર આવવાની છે. આપણે બધાએ ઉત્સવને ધામધૂમથી ઉજવવો છે. જ્યાં હોઈએ ત્યાં, જ્યાં હોઈએ તો આપણે ઘરે રોજ દીવા પ્રગટાવવા છે એના રોજ, અને ભેગા મળીને આનંદ કરવો છે. અને જેમ ઠંડી પડે ઘારી ખાઓ છો ને એવું મીઠાઈ જમજો તે દાડે હો. હા, બે દાડા ઉત્સવ કરજો, બે દાડા ઉત્સવ કરજો, ઠાકોરજીના થાર કરીને જમજો. આપણા માટે તો રામ રાજ્ય સ્થપાવવાનું છે, પણ એના માટે આપણે કટિબદ્ધ થવું પડશે. જે સૂત્ર આપ્યું છે સ્વામીજી, કોઈ આત્મીય બને કે ના બને, મારે આત્મીય બનવું છે, એ વાત પકડીશું. અથવા સ્વામીજીના જીવનનું રહસ્ય પાંચ સૂત્રો. પ્રસંગ બને ભૂલી જવું, જતું કરવું, પ્રસંગ બને નમી જવું, પ્રસંગ બને ખમી લેવું, અને પ્રસંગ બને ઓગળી જવું. તો રામ રાજ્ય, અક્ષરધામનું રાજ્ય, આપણે બધાએ આ વાત પકડવાની છે.